મારે ભાવનગરના એક કલાકાર છે, એનું બહુ સરસ ગીત છે કે સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબીની દુનિયામાં મતલબીને માન છે.
તમે ક્રિકેટમાં ડકવર્થ લુઈસ કે નોર્મલાઇઝેશન ગમે તે વર્ષોથી ચાલતું આવે છે, પણ that doesn't mean કે એને એન્ડોર્સ કરવા જેવું છે, એ વખાણવા જેવું નથી.
યસ.
એ તો બધાની બહુ સામાન્ય સમજ કે છે કે
તો આજે તમે જુઓ કે ચાલીસ જેટલા એટલા ધારાસભ્યો છે કે જે જનપ્રતિનિધિ કહી રહ્યા છે કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ થવી જોઈએ.
આટલા વર્ષોથી એ લોકો પણ તો કંટાળે ને આખો દિવસ આંદોલન આંદોલન સાંભળીને.
વિદ્યાર્થીઓ કંટાળેલા વિદ્યાર્થીઓ કંટાળેલા છે એમાં હું ના જ નથી પડતો. વિદ્યાર્થીઓને ઘણી બધી આ જે પ્રોસેસ છે એને કારણે અડચણો આવી જ છે, પરિણામ કશું કંઈ આવતું નથી.
એટલે કેમ કે પરિણામ શું એમ એમની જિંદગીના વર્ષો વેડફાઈ રહ્યા.
અને
કે છોટાઉદેપુરમાં હમણાં થોડા દિવસ પહેલા મારી ટીમ એક શૂટ માટે ગઈ હતી ને ત્યાં એમને ખબર પડી કે એક વનરક્ષકને દીપડો ખેંચી લઈ ગયો અને પછી બીજા દિવસે જ્યારે એનું શરીર મળ્યું ત્યારે એના પેટનો હિસ્સો કે કશું હતું જ નહીં, એ આખો ફાડી ખાઈ ગયો હતો દીપડો એ માણસને. આ કોઈ જેવી ગ્લેમરસ નોકરી નથી જેની પાછળ આ લોકો લાગેલા હોય છે. ત્યાંથી બારમું ધોરણ જેમ તેમ પાસ કરીને પોતાના ગામના સૌથી હોશિયાર કહેવાતા છોકરાઓ આવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે. અને એ લોકોને જ્યારે એવું લાગે ને કે આટલો પુરુષાર્થ કર્યા પછી આ નસીબ એવી શું ચીજ છે કે અમે તો દરેક જગ્યાએ નસીબને માત આપીને, એટલે એમનું નસીબ તો એમને મજૂરીએ જ મોકલવાનું હતું, પણ એમણે નસીબને પુરુષાર્થથી પડકાર આપ્યો, એમણે એને ધક્કો માર્યો અને પછી એ ધક્કો મારતા મારતા એ ભીડમાં પોતાની એટલી જગ્યા કરીને ગાંધીનગર સુધી પહોંચ્યા તૈયારી કરવા માટે કે ભલે બારમું ધોરણ પાસ કર્યું પણ નોકરી લઈશું. એ નોકરી કંઈ ગ્લેમરસ નથી, કાલે ક્યાં કયો દીપડોને શું આવી જવાનું છે એમને નથી ખબર, પણ છતાંય એ નોકરી એટલે કરવા માંગે છે કેમ કે એમની પાસે બે જ રસ્તા છે, કાં તો નોકરી કરો ને કાં તો ફરી એકવાર પૈસા સારા મળશે કદાચ, પણ એ કન્સ્ટ્રક્શન સાઇટ પર જવાનું છે જ્યાં એમની ડિગ્નિટી નથી જળવાતી, જેટલું ગૌરવ નથી જળવાતું. એટલે મા બાપ એવું કહે છે કે બેટા મેં આખી જિંદગી ભલે મજૂરી કરી, હું તને નહીં કરવા દઉં. એટલે પપ્પાએ કર્યું છે એમાંથી એ વિષચક્રમાંથી બહાર આવવું છે એવું માનીને એ લોકો નોકરીએ નીકળે છે પોતાના બાળકનું ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે. એટલે આ નોકરીઓ એટલી મોટી નોકરીઓ નથી, પણ એની અંદર ડેસ્ટિની શબ્દ જોડીને એમની સાથે જે પ્રયોગો થાય છે એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. Twitter પર સીસીઈની બહુ ચર્ચા થઈ રહી છે. સીસીઈના માર્ક્સની ફરી એકવાર ફોરેસ્ટની એક્ઝામ પછી નોર્મલાઇઝેશનની પ્રક્રિયાની ચર્ચા છે. નોર્મલાઇઝેશન શું છે એના વિશે ઓલરેડી બહુ બધી વાતો કરેલી છે. હજી એમાં સંઘર્ષ કેમ છે એ મને સમજાઈ નથી રહ્યું. એનું કારણ એ છે કે ક્રિકેટમાં એક ડીએલએસ મેથડ આવે છે જેને આપણે ડકવર્થ લુઈસ તરીકે ઓળખીએ છીએ, કે વરસાદ પડે તો એક મેચ આગળવાળા કેવું રમ્યા એના આધાર પર નેક્સ્ટ ટીમ માટે એક ટાર્ગેટ સેટ કરવામાં આવે. અમુક વાર ટાર્ગેટ એટલો ખતરનાક હોય કે અમુક ઓવરમાં તમે એટલા રન બનાવી જ નથી શકવાના, પણ એ તમારા નસીબ કે આગળવાળી ટીમ કેવું રમી એના આધાર પર બીજી ટીમનું ભાગ્ય નક્કી થાય, એને આપણે ડીએલએસ મેથડ ક્રિકેટમાં કહીએ છીએ. હવે એને થોડા શબ્દો અને વાક્ય અને પરિસ્થિતિ બદલી દઈએ તો એ આપણું કોમ્પિટિટિવ એક્ઝામમાં નોર્મલાઇઝેશન કહેવાય છે, જેને જે તે સમયે જીપીએસસી સ્કેલિંગ કહેતું હતું. અને એટલે જ આપણને સાંભળીને બહુ જ ગજબ લાગે, આપણને એવું લાગે કે આટલો બધો નસીબનો ખેલ આવી પરીક્ષાઓમાં પણ આખું જીવન તમે એને નકારો કે સ્વીકારો, ડેસ્ટિનીની આસપાસ ચાલી રહ્યું છે. તમે ખૂબ મહેનત કરો પણ એના પછી તમે પરિણામ માટે એટલા બધા જિદ્દી નથી રહી શકતા. પણ છતાંય ઘણા બધા લોકો છે કે જે આનો જ્યારે ભોગ નેગેટિવ અર્થમાં બને છે, એટલે કે જ્યારે નિષ્ફળ થાય છે ત્યારે એમને પ્રશ્નો થતા હોય છે અને એ પ્રશ્નોને તમે ગેરવાજબી નથી ઠેરવી શકતા. એટલે એ વિષયને થોડો વિસ્તારથી સમજવા, ધારાસભ્યોએ લખેલા પત્રોને સમજવા આપણી સાથે યુવરાજસિંહ જાડેજા છે. અને યુવરાજસિંહ, એ ડકવર્થ લુઈસ હોય કે નોર્મલાઇઝેશન હોય, કોર્ટે સ્વીકારેલું છે, દેશની અલગ અલગ વ્યવસ્થાઓએ સ્વીકારેલું છે. આ પરીક્ષા પદ્ધતિ હવે જ્યારે આટલા બધા લોકો છે ત્યારે એક મોટું ફિલ્ટર વાગવાનું છે, તો પચાસ ટકા તમારી મહેનત, પચાસ ટકા તમારા કરેલા વ્રત ને ઉપવાસ ને નસીબ ને તમારા કરતાંય તમારા બાજુવાળા કેવું પરફોર્મ કરે છે એના પર બહુ મોટો આધાર રહેલો હોય છે.
નસીબ. ટ્રુ.
તો હવે સીસીમાં પ્રોબ્લેમ ક્યાં છે? કેટલા લોકોને બોલાવવા, શું એની સમસ્યાઓ છે, ક્યાં અટક્યું છે, કેમ આટલી ચર્ચા છે?
ગતરોજ રાતે અગિયાર વાગે જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું એ સીસી પરીક્ષામાં લીધેલા ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવ્યા છે. હજી મેરિટ યાદી જે છે એ જાહેર કરવામાં નથી આવી. એવું કહેવામાં આવી રહ્યું છે કે એકવીસ બાવીસ તારીખની આડેગાળે આ યાદી જાહેર કરવામાં આવશે. પેચ ત્યાં ફસાણો છે કે જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે અને જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનમાં એ પ્રકારે લખવામાં આવ્યું છે કે ભાઈ કેટેગરીના સાત ગણા ઉમેદવારને લેવા. હવે અહીંયા જે કહી શકાય કે ભરતી બોર્ડ છે, ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ, એ એવું કહે છે કે જે જગ્યા છે એ જગ્યાના અમે સાત ગણા ઉમેદવાર લેશું, કેટેગરીના સાત ગણા ઉમેદવાર અમે નહીં લઈએ. એટલે આ પેજ પહેલા પહેલા ત્યાં ફસાયેલો છે. આજે માર્ક જે જાહેર થયા છે એમાં વિસંગતતા જે તમે વાત કરી ડકવર્થ લુઈસ વાળી, એ વાત સાચી કે એમાં નોર્મલાઇઝેશન જોવા જઈએ તો ઘણું બધું થયું છે. ત્રીસ ત્રીસ માર્કનું ગ્રેસિંગ એમાં મળેલું છે અને ત્રીસ માર્કનું ગ્રેસિંગ વાળું કોમ્પિટિટિવ એક્ઝામમાં જોવા જઈએ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું થઈ જતું હોય છે. અને હમણાં જ તમને ખબર હશે કે નીટની પરીક્ષામાં ગ્રેસિંગ આપવામાં આવ્યું હતું અને એ ગ્રેસિંગ પછી કોર્ટમાં ચેલેન્જ થયું અને એ ગ્રેસિંગ કેન્સલ કરવામાં આવ્યું, ફરીથી પરીક્ષા લેવામાં આવી, પણ એ સિંગલ પેપર એક્ઝામ હતી છતાં પણ આવું થયું હતું.
હમ
અહીંયા મલ્ટી લેવલ એક્ઝામ છે, બધાને અલગ અલગ પેપર છે, અલગ અલગ ક્વેશ્ચન છે અને એના આધારે આ પરીક્ષા લેવામાં આવી છે. તમે જે વાત કરી ને કે ભાઈ આ ઓલરેડી પ્રુવન છે, એને કાયદાકીય રીતે એને મળેલું છે સંરક્ષણ, હા વાત સાચી, પણ એ કેન્દ્રીય પરીક્ષામાં છે. કેન્દ્રીયકૃત જેટલી પરીક્ષાઓ લેવાય છે, જે આખા કહી શકાય કે ભારત વર્ષમાં જે અલગ અલગ રાજ્યો છે જ્યાં લેવામાં આવતી પરીક્ષા છે એમાં એપ્લિકેબલ છે. અને જોવા જઈએ તો આ એપ્લિકેબલ એટલા માટે છે કારણ કે સ્ટુડન્ટ ઓફ કેન્ડિડેટ જે છે વધારે છે, એટલે એને કારણે શું થાય કે એક કરોડ લોકો પરીક્ષા આપે છે, એક કરોડ લોકો પરીક્ષા આપે છે, એનું નોર્મલાઇઝેશન થાય છે ને પ્લસ ઓર માઇનસ માર્કનું એ બે થી ચાર પાંચ માર્કનું વેરિએશન રહેતું હોય છે.
હમ હમ
પણ અહીંયા થયું છે ઊંધું કે પચીસ પચીસ માર્કનું વેરિએશન આવ્યું છે. હવે ગતરોજ જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું એમાં સો ઉપર માર્ક હોય એકસો ને પાંચ એવા પણ ઉમેદવારો આપણે મળ્યા છે, જેને સો માંથી સો માર્ક આવ્યા એવા લગભગ બસો ઉમેદવારો મળ્યા છે જેને હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ છે.
ક્યા બાત હૈ.
એટલે નોર્મલાઇઝેશનના ફાયદાકાર જે લાભા લાભાર્થી છે એ લોકોને ટૂંકમાં એમાં ફાયદો થયો છે. જે લોકો જોવા જઈએ તો એટેમ્પ્ટ કરીને આવ્યા હતા એંસી, બ્યાસી, પંચ્યાસી, અને જે નોર્મલાઇઝેશન માર્ક થયા એમને એને વીસ માર્કનો વધારો થયો, એટલે સીધા જ લોકો એકસો પાંચ સુધી પહોંચી ગયા છે.
હમ હમ
એટલે જે આ દુનિયા છે ને એમાં દુનિયામાં સ્પર્ધાત્મક પરીક્ષાની દુનિયા છે ને એમાં પણ એવું છે કે સ્વાર્થની દુનિયા છે. એટલે આ સ્વાર્થની દુનિયામાં જેને માર્ક વધ્યા છે એને આ સિસ્ટમ બહુ સારી લાગી રહી છે. જેને માર્ક ખરેખર વધ્યા નથી અને કોકને એક બે માર્ક વધ્યા છે જે બીજા નથી વધ્યા અથવા તો કોકને ઘટ્યા છે, એને આ દુનિયા સારી લાગતી નથી. આ બંને તરફના અત્યારે પક્ષ તમારી સામે છે. તમે કોઈ પણના પક્ષે બોલો એટલે ટ્રોલ ચાલુ જ થઈ જાવ કે ભાઈ તમે આ સિસ્ટમના કેમ વિરોધી છો, બધી જ જગ્યાએ અપનાવવામાં છે, પણ બધી જગ્યાએ અપનાવવામાં આવે છે, કોર્ટનું પ્રુવન છે, એમાં ના નથી પાડતો, એ લીગલી ટૂંકમાં એપ્રુવડ છે, પણ એ કેન્દ્રીય પરીક્ષામાં એપ્લિકેબલ છે. અત્યારે સ્ટેટ લેવલની એક્ઝામમાં જોવા જઈએ તો ક્યાં બે થી પાંચ લાખ ઉમેદવારો હોય, આ પ્રકારે આ પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી નથી લેવામાં આવતી. નોર્મલાઇઝેશન સિસ્ટમ છે એ તમે કીધું એમ કે ભાઈ અહીંયા પચાસ ટકા નસીબ કામ કરે છે અને પચાસ ટકા વિદ્યાર્થીની મહેનત કામ કરે છે, અને થોડું ઘણું જે કામ કરે છે આમ તો ઓગણપચાસ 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 ટકામાં કે એની બેન્ચમાં થોડાક ઠોઠ વિદ્યાર્થી બાજુવાળાનું નસીબ પણ આમાં સાથે સાથે કામ કરે છે કે એક બે ટકો એ પણ કામ કરે કે તમારી બેન્ચમાં એવા વિદ્યાર્થીઓ આવે છે જે બધું જ લખીને આવે અને ઠોઠ હોય, એટલે એ તમને સ્કેલિંગમાં તમને વધારે ફાયદો કરાવી શકે.
એટલે બાજુવાળાનું નસીબ પણ બહુ કામ છે.
આવું થાય
એટલે બધું ખોટું લખીને આવે તો તમને ફૂલ સ્કેલિંગ મળે.
તો તમને ફૂલ સ્કેલિંગ મળે, કારણ કે આમાં એક્યુરેસીનો સૌથી મોટો પ્રશ્ન હોય છે. મને સો માંથી પચાસ પ્રશ્નો જ આવડે છે અને હું પચાસ જ ટીક કરીને આવું છું, તો બાકીના જે પ્રશ્નો વધ્યા પચાસ, એ પચાસમાં મને હાઈએસ્ટ સ્કેલિંગ મળશે.
એટલે હા, એટલે સિસ્ટમ એવું ધારી લે છે કે મારી એક્યુરેસી હંડ્રેડ પર્સન્ટ છે એટલે હું બહુ જ હોશિયાર છું, તો બાકીના પચાસ મને આવડતા જ હશે, એ તો બહુ અઘરા છે એટલે મેં નથી લખ્યા, બાકી તો હું કરી જ શકું છું, એ ભરોસો છે સિસ્ટમને તમારા પર.
હંડ્રેડ પર્સન્ટ છે. યસ, હા, આવડતા જ હશે. હા હા, એવું છે અત્યારે. હા હા, એટલે એવું જ છે અત્યારે. અને બીજું કે આ વિદ્યાર્થીઓ છે ને, મેં તમને કીધું એમ કે અમારી અમારે ભાવનગરના એક કલાકાર છે, એનું બહુ સરસ ગીત છે કે સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબીની દુનિયામાં મતલબીને માન છે. આ એના જેવી વાત છે કે અત્યારે છે ને જે અમારો જે વર્ગ છે ને કોમ્પિટિટિવ એક્ઝામ વાળો, એ મતલબી થઈ ગયો છે કે ભાઈ અમારું નામ આવતું હોય ત્યારે જ તમને વાંધો પડે છે. પણ ખરેખર આ સિસ્ટમ જે છે ને, જે પ્રણાલી પડી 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 રહી છે કે અથવા તો જે ચીલો ચિતરાઈ રહ્યો છે ને, એ ચીલો એ ખોટો છે ક્યાંક ને ક્યાંક.
એટલે મને એવું લાગે છે કે સ્વાર્થ કે મતલબી કરતા, એટલે તમે તમારી રીતે સાચા હોઈ શકો, પણ કંટાળેલા છે લોકો.
યસ યસ,
એકચ્યુઅલી કોઈ એક્ઝામો કેટલા સમયથી પૂરી જ નથી થતી, એટલે જે સિસ્ટમની નિષ્ફળતા હવે એ થાકી ગયા સિસ્ટમ પર, વ્યક્તિઓ પર ઢોળીને પ્રશ્નો પૂછીને, ત્યાં કંઈ બદલાયું નહીં, એટલે પછી છેલ્લે એ રીતે કે છે કે ભાઈ જેમ થાય એમ થવા દો ને, જેટલા લોકોનું થાય, બસ એમનું એ માનસ છે.
હંડ્રેડ પર્સન્ટ ખૂબ સાચી વાત. થાકી ગયા છે. હા, એમનું એ માનસ છે, વાત સાચી છે, પણ અહીંયા એક ખોટો ચીલો પડી ગયો કે ખોટું અર્થઘટનને કારણે અથવા તો કહી શકે કે આ જે પદ્ધતિને કારણે, ખોટી પદ્ધતિને કારણે ખોટા લોકો જો સિસ્ટમમાં આવી જશે તો નુકસાન જ કરવાના છે. એટલે આ સિસ્ટમનો ચીલો ન પડી જવો જોઈએ. અત્યારે નો ડાઉટ અમે એ પ્રયત્ન કરી રહ્યા છીએ કે મેક્સિમમ જે લોકો છે એને ફાયદો થાય. એટલે ભરતી બોર્ડના સચિવશ્રી છે, ભરતી બોર્ડના, હા સાત ગણા, ભરતી બોર્ડના અધ્યક્ષશ્રી છે, એને પણ અમે રૂબરૂ મળી રહ્યા છીએ અને બંને તરફી અમે મળીને વાત કરી છે કે આમાં જીપીએસસી જે છે એ જીપીએસસીની પેટર્ન શું હતી?
હા, એટલે સાત ગણા પર.
તો કે ભાઈ જીપીએસસીમાં જોવા જઈએ તો જીપીએસસી ક્લાસ વન ટુ જેવી ભરતીઓ હતી તો બસો જેટલી જ જગ્યા હોય, પણ એમાં જ્યારે આ ફર્સ્ટ એક્ઝામ જે પ્રિલિમિનરી એક્ઝામ કહેવાય, જેને આપણે સ્કેલિંગ એક્ઝામ કહીએ છીએ, તો એમાં જોવા જઈએ ને તો ઉમેદવારોને આઠ ગણાની લખ્યું હોય કે આઠ ગણા ઉમેદવાર બોલાવવાના, પણ પચીસ ગણા બોલાવેલા હોય, વીસ ગણા બોલાવેલા હોય, કેમ હેલ્ધી કોમ્પિટિશન થઈ શકે. જનરલ કેટેગરીનો છેલ્લો ઉમેદવાર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી એને કેટેગરી વાઇઝ ઉમેદવારોને લેવા, આવું જીપીએસસી કહે છે. તો જીપીએસસી જો આપણી કહી શકીએ કોન્સ્ટિટ્યુશન બોડી છે તો એને અનુસરવું જોઈએ ગૌણ સેવાએ. તો ગૌણ સેવા શા માટે અનુસરતી નથી એને લઈને પણ અત્યારે અમે સતત રજૂઆતો કરી રહ્યા છીએ. ભરતી બોર્ડના જે અધિકારીઓ છે એને તમે સમજાવી ચૂક્યા છે, પરંતુ ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે એ અધ્યક્ષ હજી આ વાત, હા કમલ દયાણી અધ્યક્ષ છે, અત્યારે ઇન્ચાર્જ છે, એ કમલ દયાણી અધ્યક્ષ છે.
કમલ દયાણી છે ને અધ્યક્ષ?
હજી ગતરોજ અમે મળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કહી શકાય ઉપરાષ્ટ્રપતિ આવેલા હતા એટલે ઉપરાષ્ટ્રપતિ હતા એને કારણે મળી ન શક્યા. છતાં પણ અમે એવો ઉમેદવારો જે છે એ ઉમેદવારો પણ એને મળવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે એને સમજાવી શકીએ સાહેબ આ રીતે મેરિટ કાઉન્ટ કરો તો કદાચ અમારો એવો ચાન્સ થઈ શકે કે અમે મુખ્ય પરીક્ષા આપી શકીએ. કારણ કે મેં તમને કીધું એમ કે આ જસ્ટ ક્વોલિફાઈંગ ટેસ્ટ છે, આનાથી મેરિટ નથી બની જવાનું. અહીંયાથી ખાલી તમને બીજી ફર્ધર એક્ઝામ માટે તમને એન્ટ્રી મળે છે.
નહીં, એટલે અને બીજું કે ડકવર્થ લુઈસ વર્ષોથી ચાલતું આવે છે કે પછી કેન્દ્રની પરીક્ષાઓમાં નોર્મલાઇઝેશન.
પણ ડકવર્થ લુઈસથી પરિણામ બેન બને છે, ડકવર્થ લુઈસ પરિણામ આપે છે હાર કે જીતનું.
એટલે હા, એટલે હું એ જ કહી રહી છું કે ઇવન તમે ક્રિકેટમાં ડકવર્થ લુઈસ કે નોર્મલાઇઝેશન ગમે તે વર્ષોથી ચાલતું આવે છે, પણ that doesn't mean કે એને એન્ડોર્સ કરવા જેવું છે, એ વખાણવા જેવું નથી.
યસ,
એ તો બધાની બહુ સામાન્ય સમજ કે છે કે એનું કોઈ તર્ક કે લોજિક બનતું નથી. તમે એટલા માટે આ લાગુ કરી રહ્યા છો કેમ કે એક સાથે તમે ડિજિટલી પરીક્ષા લઈ શકવા માટે ઘણા બધા દ્રષ્ટિકોણથી સહમત તાકાત નથી આપણી, ક્ષમતા નથી એટલી, અને એટલે એ ક્ષમતાનો જે સિસ્ટમનો અભાવ છે એનો ભોગ એવા છોકરાઓને બનવાનું આવે છે કે જે લોકોએ આ શબ્દ એટલે કોમ્પિટિટિવ એક્ઝામમાં નસીબ પર આધાર રાખવો એ બહુ અઘરું છે. એટલે આને બહુ આમ વખાણવા જેવી તો નથી જ આ સિસ્ટમ. અને પેલું જે દંભ અને પરંપરાવાળી વાત છે એ જ છે કે એકે સ્વીકાર્યું એટલે હવે આ પરંપરાનો રિવાજ બની જવાનો છે.
હા, અને એ જ વાત જે જનપ્રતિનિધિઓને કરવામાં આવી, આ જ વાત જ્યારે જનપ્રતિનિધિઓ જે હતા ભારતીય જનતા પાર્ટીના હોય કે વિપક્ષના હોય કે અપક્ષના હોય, એ બધા જ જનપ્રતિનિધિઓ પાસે જે વિદ્યાર્થીઓ જ્યારે વાત કરી કે સાહેબ સીબીઆઈટી પદ્ધતિથી પરીક્ષા લેવાની, નોર્મલાઇઝેશનમાં અમારે આટલો વધારો કે ઘટાડો થયો, બીજા વ્યક્તિને આટલો વધારો કે ઘટાડો થયો, તો તેને કારણે હું રહી જાઉં છું, આ ખોટી સિસ્ટમને કારણે હું રહી જાઉં છું.
તો આજે તમે જુઓ કે ચાલીસ જેટલા એટલા ધારાસભ્યો છે કે જે જનપ્રતિનિધિ કહી રહ્યા છે કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ થવી જોઈએ, બધાને તમે માર્ક જાહેર કરો અને બની શકે જો વધારે પડતા વિદ્યાર્થીઓને સાંકળી અને વિદ્યાર્થીઓના હિતમાં તમે આનો નિર્ણય આપો. એટલે જનપ્રતિનિધિઓ પણ આ વાતને સમજી શકે છે, કારણ કે આ મોટા વર્ગને એક નુકસાન કરતો નિર્ણય છે એટલા માટે.
નહીં, એટલે જે સીબીઆરટી એટલે computer base recruitment test, તો એ ઇન્ટ્રોડ્યુસ એટલે કરવામાં આવ્યું કેમ કે ફિઝિકલ પરીક્ષા લે ત્યારે પેપર ફૂટી જાય છે.
Yes yes true. આના ઓપ્શનમાં અત્યારે આ એક્સપેરિમેન્ટ જે કરવામાં આવ્યો, તમે જે વાત કરી કે પેપર આપણે લેતા હતા, સિંગલ પેપર એક્ઝામ હતી ત્યારે એ સિંગલ પેપર એક્ઝામમાં પેપર લીક થઈ જતું ને ક્યાંક ને ક્યાંક જે છબરડાઓ કે કૌભાંડો ભ્રષ્ટાચારો સામે આવતા, તો એના માટે કદાચ એવું બની શકે કે એ સિસ્ટમને આપણે સુધારી શકીએ, કારણ કે સુધારવા માટે આખી નવી પાઇપલાઇન મને નાખી દેવી એ પણ કદાચ એટલું યોગ્ય નહોતું. એ સિસ્ટમને સુધારવા માટેના પ્રયત્નો જો કરવામાં આવ્યા હોત તો થઈ શકે કે જ્યારે જ્યારે પેપર ફૂટ્યા એક્સ વાય ઝેડ
એટલે જીપીએસસી કે પોલીસ રિક્રુટમેન્ટે લીધી જ છે સારી રીતે એક્ઝામ.
સારી રીતે લીધી છે. એમાં જો હું તમને કહું, જીપીએસસીમાં ચીફ ઓફિસરનું પેપર ફૂટ્યું હતું, એના પછી એક પણ પેપર ન ફૂટ્યું.
હા,
દિનેશ દાસા આવ્યા અને આખી જે સિસ્ટમ હતી, ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ જે ચેઇન હતી, એ ચેઇન આખી ચેન્જ કરી નાખી કે ભાઈ ફૂટવું જ ન જોઈએ, અને આખા જે જેના સ્ટોર રૂમ હોય એ બધા જ ચેન્જ કરી નાખ્યા. કોઈને ખબર જ ન પડી કે પેપર ક્યાં આવે છે, પેપર કોણ શાળા સુધી પહોંચાડે, શાળાથી પાછું કોણ લઈ જાય, કોઈ ખબર જ નહોતી. એટલે એ પ્રકારની સિસ્ટમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી, ફૂલ પ્રૂફ સિસ્ટમ જેને આપણે કહીએ.
ફૂલ પ્રૂફ સિસ્ટમ બનાવી.
એ જ રીતે એ જ સિસ્ટમની કોપી જ્યારે વિકાસ સહાય, જ્યારે એલઆરડી લોકરક્ષક દળના અધ્યક્ષ હતા ત્યારે એને એ જ સિસ્ટમ અપનાવી. તો આપણે એ સિસ્ટમ અપનાવી, ગૌણ સેવા છે કે પંચાયત છે કે અથવા તો X Y Z examination body છે, તો એ સિસ્ટમ અપનાવીને પેપર લીકેજ ઉપર ખરેખર એની ઉપર કમર કસી અને જો એમાં લાગી ગયા હોત ને તો એ હું માનું છું કે બધું બંધ થઈ શક્યું હોત.
હમ હા, એટલે પણ સમસ્યા એ છે કે એ પેપર ન ફૂટે એટલે આપણે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ લાવ્યા અને એમાં ઉર્જાથી માંડીને ઘણા બધામાં, હા, એટલે પણ એ સ્વીકારવાની પેલી જે વાત છે ને કે હા, આ એટલો સારો નથી અને અમે એ સ્વીકારીને આને ફરી એકવાર આ દિશામાં લઈ જઈએ છીએ, એ બહુ બચ્યું નથી.
એક્સપેરિમેન્ટ એ ફેલ થયો છે બેન.
વડોદરા ફ્લડમાં આજે એક ધારાસભ્ય એવું કહ્યું કે છોતેરમાં કોંગ્રેસે કર્યું તો એના કારણે પૂર આવ્યું, આ તો એવી સ્થિતિ રાજનીતિ છે.
યસ,
તો છેલ્લો પ્રશ્ન મારો યુવરાજસિંહ કે આમાં તમે તમને કોઈ પણ જગ્યાએ દૂર દૂર સુધી સફળતા દેખાઈ રહી છે કે આ નૈતિક રીતે એટલું બધું સાચું નથી દેખાતું, પ્રાઇમા ફેસી આને એન્ડોર્સ કરવા જેવું પણ નથી, અને આજે થઈ રહ્યું છે એમાં જો અત્યારે મોટાભાગના લોકો મારે સરસ છે એમ માનીને ચૂપ રહેશે તો એમના ભાઈ કે બેન છે એ ડકવર્થ લુઈસમાં હારી જશે ત્યારે પછી એવું નહીં કહી શકે કે એ ખોટું છે. તો પોતાને બાજુ પર મૂકીને આ સિસ્ટમને જો કોઈ મૂલવવા જાય તો તમને શું લાગે છે કે છોકરાઓ આને બહુ કઈ રીતે જોઈ રહ્યા છે? કેમ કે આટલા વર્ષોથી એ લોકો પણ તો કંટાળે ને આખો દિવસ આંદોલન આંદોલન સાંભળીને.
વિદ્યાર્થીઓ કંટાળેલા વિદ્યાર્થીઓ કંટાળેલા છે એમાં હું ના જ નથી પડતો. વિદ્યાર્થીઓને ઘણી બધી આ જે પ્રોસેસ છે એને કારણે અડચણો આવી જ છે, પરિણામ કશું કંઈ આવતું નથી.
એટલે કેમ કે પરિણામ શું એમ એમની જિંદગીના વર્ષો વેડફાઈ રહ્યા છે.
અને આ આ જ્યારે પરીક્ષાઓ લેવાની ત્યારે એ લોકોને આશા અપેક્ષા હતી કે ભાઈ આ સિસ્ટમમાં કાંઈ લોચા લાપસી નહીં થાય, અને પણ છતાં પણ થયા. જ્યારે આ સિસ્ટમને લાવવામાં આવી હતી ત્યારે ઘણા બધા વખાણો થયા હતા કે ભાઈ આ સિસ્ટમ બહુ સારી છે, તમને ફાસ્ટ રિઝલ્ટ આપશે, કોઈ પણ જગ્યાએ અડચણરૂપ નહીં થાય, ક્યાંય ખામી નહીં રહે, કોઈ જગ્યાએ પારદર્શિતાનો સવાલ પ્રશ્ન ઊભો નહીં થાય. તો પારદર્શિતા ઉપર પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા. જે નોર્મલાઇઝેશન માર્ક જેને કહીએ છીએ, જેને આપણે રો માર્ક કહીએ છીએ, જાહેર જ કરવામાં ન આવ્યા. જ્યારે આંદોલન થાય છે પછી નોર્મલાઇઝેશન, આ નોર્મલાઇઝેશન માર્ક જાહેર ક્યારે થયા? આંદોલન અને પ્લસ કોર્ટ, એ બંને જગ્યાએ કોર્ટમાં આ વસ્તુ ચેલેન્જ થઈ અને કોર્ટમાં જ્યારે આ વસ્તુ ચેલેન્જ થઈ ને ત્યારે આની ઉપર એ કહી શકાય કે નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ બધાના માર્ક જાહેર કરવા પડશે, ત્યારે એ માર્ક જાહેર થયા.
પછી
હજી ફોરેસ્ટ વાળા તો હજી હજી કોર્ટના માર્ગે જ છે, ફોરેસ્ટ વાળાના માર્ક જાહેર નથી કર્યા.
હમ
સીબીઆરટી પદ્ધતિથી અત્યાર સુધીમાં દસ પરીક્ષાઓ ગૌણ સેવા પસંદગી મંડળે લીધી છે. ગૌણ સેવા પસંદગી મંડળની દસ પરીક્ષાઓમાંથી નવ પરીક્ષાના માર્ક એ જાહેર કરી નાખવામાં આવે છે, ફક્ત એક પરીક્ષાના બાકી છે. કારણ કે એ લોકો અત્યારે જોવા જઈએ તો આંદોલન કરી હતા, આંદોલનમાંથી અત્યારે કોર્ટમાં ગયા છે. આજે એનું ફર્સ્ટ હિયરિંગ છે, ફર્સ્ટ હિયરિંગ હજી સુધી ન તો આમાં કેવું છે, ગૌણ સેવાએ સ્વતઃ સંજ્ઞાન લઈ લેવું જોઈએ કે ભાઈ તમારે કોર્ટમાં જવાની જરૂર નથી, અમે નવના જાહેર કર્યા છે તો દસમાના જાહેર કરો, અમને કોઈ વાંધો નથી, કારણ કે સેમ કન્ડિશન સેમ પોઝિશન છે બધી જ રીતે. જે રીતે સીબીઆરટી પદ્ધતિ છે એ જ સીબીઆરટી પદ્ધતિ એક્ઝામ કન્ડક્ટ કરતી સંસ્થા પણ ગૌણ સેવા છે, બધું જ સિસ્ટમ, પ્રિલિમિનરી એક્ઝામ અહીંયા પ્રિલિમિનરી એક્ઝામ, તો બધું જ કોમન છે. તો જાહેર થઈ શકે એમ જ છે, નથી થઈ શકે એમ નહીં, પણ એ કોર્ટના ઓર્ડરની રાહ જોવે છે. કોર્ટ અમને સંજ્ઞાન કરે કે તમે માર્ક જાહેર કરો, પણ હવે કોર્ટ તમને કહે પછી તમે જાહેર કરશો, તમે સામે ચાલીને સ્વતઃ સંજ્ઞાન કેમ ન લઈ શકો? બીજી વાત તમારી કે ભાઈ જે વિદ્યાર્થીઓના પર્સપેક્ટિવથી જે તમે દ્રષ્ટિકોણથી જે વાત કરી, તો નૈતિકતા અને માનવીય અભિગમ આ બંનેથી કહું છું કે વિદ્યાર્થીએ ખરેખર થોડી ધીરજ રાખવાની જરૂર છે. કોઈ વ્યક્તિ એવું નથી કહેતો તમે આ પરીક્ષાને રદ કરી નાખો કે અત્યારે જે થઈ ગયું છે અમે માનીએ છીએ કે ખોટું જ છે, એવું નથી કે સાચું છે, આ સિસ્ટમને સાચી નથી જ ઠેરવતા, પણ આમાં મેક્સિમમ જે લોકો છે એ મેક્સિમમ લોકોને ભાગ મળે અને મેક્સિમમ લોકો જે ફર્ધર એક્ઝામિનેશન છે, મેન્સ પરીક્ષા, જેમાંથી મેરિટોરિયસ એક્ઝામ છે, જેનાથી મેરિટ બનવાનું છે, જેનાથી કાઉન્ટિંગ એવું થવાનું છે કે તમને એ તમારી મેરિટ યાદીમાં આવો છો કે નથી આવતા, રિઝલ્ટમાં પાસ ઓર ફેલ એનાથી સાબિત થવાનું છે.
હમ એને ચાન્સ આપો, મેઇન્સમાં જઈ શકે.
તો એના માટે તમે ખરેખર એને એપ્લાય કરવા માટે મંજૂરી આપો. જે રીતે જીપીએસસી કાઉન્ટિંગ કરે છે એ રીતે કાઉન્ટિંગ કરવામાં આવે તો વિદ્યાર્થીઓને એમાં ફાયદારૂપ છે. બાકી આમાં જે અત્યારે કહેવામાં આવ્યું છે કે સાત ગણા ઉમેદવાર, તો હું તમને કહી દઉં કે જગ્યા છે પંચાવનસો ને ચોપન. હવે જો એના સાત ગણા ઉમેદવાર લેવામાં આવે છે તો હું માનું છું કે ભાઈ સાત પંચાને પાંત્રીસ, પાંત્રીસ હજાર બીજા અલગ, લગભગ એવું બને છે કે સાડત્રીસ થી આડત્રીસ હજાર ઉમેદવારોને જ આમાં લેવામાં આવશે. હવે સાડત્રીસ થી આડત્રીસ હજાર ઉમેદવારોમાં પણ તમને હું હજી એક એક્સ્ટ્રા એક વાત ઉમેરું કે ગ્રુપ એમાં જે વ્યક્તિ છે એ ગ્રુપ બી ની એક્ઝામ પણ આપવાનો છે.
ઓકે,
કેમ? કારણ કે કોમન કેન્ડિડેટ છે. અહીંયા સોળ હજાર સોળ હજાર આઠસો એવા કોમન કેન્ડિડેટ મળે છે જે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને આપવાના છે. એટલે આમાં તમે જુઓ ગ્રુપ એ જે હાયર જે સુપર ક્લાસ થ્રીની જોબ કહેવાય, જે હેડ ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, જેનો પગાર લગભગ ચાલીસ હજાર ઉપર એવી સિનિયર ક્લાસ વન, એમાં મેન્સ એક્ઝામ છે, હા સિનિયર ક્લાસ થ્રી એ એક્ઝામિનેશન જે છે એમાં પણ ઉમેદવાર બેસશે અને એ જ ઉમેદવાર એ ગ્રુપ બીની જે જુનિયર ક્લાર્કની જે પરીક્ષાઓ છે એમાં પણ બેસવાનો છે.
સિનિયર ક્લાસ થ્રી, હા.
એટલે આમાં કોમન કેન્ડિડેટ સોળ હજાર જેટલા કોમન કેન્ડિડેટ છે. તમે વિચારો છત્રીસ હજારનું લિસ્ટ છે, એમાં સોળ હજાર તો કોમન છે, તો બાકીના જે વીસ હજાર છે એ જ ક્યાંક ને ક્યાંક આમાં એપિયર થશે. એટલે અમે કહીએ છીએ કે મેક્સિમમ લોકોને લાભ મળે એ પ્રયત્ન થવો જોઈએ. ભરતી બોર્ડના અધ્યક્ષ
કેટેગરી વાઇઝ લેવા જાય તો કેટલા લોકોને બોલાવવાના થાય?
કેટેગરી વાઇઝ જો લેવાનું થાય તો જનરલનો જે કેન્ડિડેટ છે, જનરલ મેલનો જે કેન્ડિડેટ છે એ જ્યાં સુધી આવતો નથી, એટલે કે સાત ગણા ઉમેદવારોમાં આવતો નથી, એ સાત ગણા ઉમેદવારો નથી આવતો ત્યાં સુધી એને ડ્રેક કરવું પડે. લગભગ પાંચથી સાત માર્ક જેટલું મેરિટ એ ડાઉન થાય. અત્યારે એવું બને છે કે પંચ્યાસી સોરી પંચોતેર ઉપર જેના માર્ક હોય એ ગ્રુપ એ માટે તૈયારી રાખવી જોઈએ.
હમ
પંચોતેર સોમાંથી પંચોતેર ઉપર હોય એ ગ્રુપ એ માટે એલિજિબલ ગણી શકાય.
ઓ,
તો બની શકે કદાચ એકોતેરે મેરિટ આવે અથવા તો સિત્તેરે મેરિટ આવે ગ્રુપ એ માટે,
એટલે એટલા હજારો એમાં ઉમેરાઈ જાય લોકો.
યસ ઉમેરાઈ જાય.
ઓકે, પણ આરઆરમાં તો એ જ લખવામાં આવ્યું છે ને કે category wise, તો આરઆર કેમ ફોલો ના કરે કોઈ સંસ્થા?
એટલે આમાંથી મેક્સિમમ લોકોને તો જ ફાયદો થાય. Yes, category wise. હવે ઘણી જે અર્થઘટન જે આપણે કહીએ છીએ કે જોવા જઈએ ને, હા આરઆર અલગ છે અને નોટિફિકેશનમાં વસ્તુ લખવામાં આવી એ પણ અલગ છે.
એટલે જે અધિકારી વાંચે એવું અર્થઘટન. હા, એ તો અચ્છા.
એમાં નંબર ઓફ કેન્ડિડેટ્સ જે જગ્યા છે એના લખવામાં આવ્યા છે, જેને એમાં કેટેગરી વાઇઝ ઉમેદવારો લખવામાં આવે છે. એટલે આ અર્થઘટન જે છે ને એ અર્થઘટન અલગ. ક્યારેક ક્યારેક બેન એવું હોય છે કે જાણી જોઈને આ પ્રકારના લૂપહોલ્સ એ કોર્ટની જે બાબતો એમાંથી છટકબારી બાબતે ઉપયોગ કરવામાં આવતા હોય એ પ્રકારની આ બાબત છે. કારણ કે એમાં જાણી જોઈને અમુક એવા ક્લુ મૂકી દેવામાં આવે કે એમાંથી છટકી શકાય, એટલે આ જાણી જોઈને છટકબારી જે છે ને એ મૂકવામાં આવતી હોય છે.
શું પેલો શેર છે ને, જુદા અર્થ છે શબ્દના બોલવા પર છે, શબ્દો એ જુદા અવાજે અવાજે, એના જેવું છે કે બહુ રિસ્પોન્સિબલ માણસો આ આદર્શ પરિસ્થિતિમાં તો કામ કરવા જોઈએ કે જેણે જેને સભાનતા હોય કે એમના લખેલા એક શબ્દ અને એના બદલાવાથી લોકોના જીવન પર શું અસર થશે. ક્લોઝિંગમાં હું ખાલી વનરક્ષકનું ઉદાહરણ એક આપવું છે મારે કે છોટાઉદેપુરમાં હમણાં થોડા દિવસ પહેલા મારી ટીમ એક શૂટ માટે ગઈ હતી ને ત્યાં એમને ખબર પડી કે એક વનરક્ષકને દીપડો ખેંચી લઈ ગયો અને પછી બીજા દિવસે જ્યારે એનું શરીર મળ્યું ત્યારે એના પેટનો હિસ્સો કે કશું હતું જ નહીં, એ આખો ફાડી ખાઈ ગયો હતો દીપડો એ માણસને. આ કોઈ જેવી ગ્લેમરસ નોકરી નથી જેની પાછળ આ લોકો લાગેલા હોય છે. એટલે આ લોકો મહેનત જ્યારે કરે છે ત્યારે એક સામાન્ય માણસ કે જે સરસ મજાની કોર્પોરેટમાં નાઇન ટુ ફાઈવની નોકરી કરે છે, એ એટલો પ્રિવિલેજ છે કે એને ભણવા મળ્યું છે, એની પાસે એટલા સાધન સંપન્ન સુવિધા હતી કે એણે શહેર જોયું છે, એણે ગ્રેજ્યુએશન કરેલું છે અને એ સીવી પોતાનું બનાવી શકે કે બેઝિક અંગ્રેજી બોલી શકે એટલી એની અંદર સમજણ છે. આવું કશું જ અનેક ગામડાઓ સુધી આજે નથી પહોંચેલું.
ત્યાંથી બારમું ધોરણ જેમ તેમ પાસ કરીને પોતાના ગામના સૌથી હોશિયાર કહેવાતા છોકરાઓ આવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે. અને એ લોકોને જ્યારે એવું લાગે ને કે આટલો પુરુષાર્થ કર્યા પછી આ નસીબ એવી શું ચીજ છે કે અમે તો દરેક જગ્યાએ નસીબને માત આપીને, એટલે એમનું નસીબ તો એમને મજૂરીએ જ મોકલવાનું હતું, પણ એમણે નસીબને પુરુષાર્થથી પડકાર આપ્યો, એમણે એને ધક્કો માર્યો અને પછી એ ધક્કો મારતા મારતા એ ભીડમાં પોતાની એટલી જગ્યા કરીને ગાંધીનગર સુધી પહોંચ્યા તૈયારી કરવા માટે કે ભલે બારમું ધોરણ પાસ કર્યું પણ નોકરી લઈશું. એ નોકરી કંઈ ગ્લેમરસ નથી, કાલે ક્યાં કયો દીપડો ને શું આવી જવાનું છે એમને નથી ખબર, પણ છતાંય એ નોકરી એટલે કરવા માંગે છે કેમ કે એમની પાસે બે જ રસ્તા છે, કાં તો નોકરી કરો ને કાં તો ફરી એકવાર પૈસા સારા મળશે કદાચ, પણ એ કન્સ્ટ્રક્શન સાઇટ પર જવાનું છે જ્યાં એમની ડિગ્નિટી નથી જળવાતી, જેટલું ગૌરવ નથી જળવાતું. એટલે મા બાપ એવું કહે છે કે બેટા મેં આખી જિંદગી ભલે મજૂરી કરી, હું તને નહીં કરવા દઉં. એટલે પપ્પાએ કર્યું છે એમાંથી એ વિષચક્રમાંથી બહાર આવવું છે એવું માનીને એ લોકો નોકરીએ નીકળે છે પોતાના બાળકનું ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે. એટલે આ નોકરીઓ એટલી મોટી નોકરીઓ નથી, પણ એની અંદર ડેસ્ટિની શબ્દ જોડીને એમની સાથે જે પ્રયોગો થાય છે એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. અને એનાથી મોટી વાત કે આ ખાલી અટવાઈ રહેલા અમુક હજાર કે લાખ છોકરાઓનું ભવિષ્ય નથી, એ સરકારી સિસ્ટમમાં એટલી જગ્યાઓ આટલા વર્ષોથી ખાલી પડી રહી છે. એ ખાલી પડેલી જગ્યાઓ છે એ તમારા અને મારા જેવા સામાન્ય માણસોના કામ પણ અટવાઈ દે છે. એટલે આપણે એવું કહીએ છીએ ને કે સરકારી સિસ્ટમમાં ફાઇલ જ પાસ નથી થતી, ક્યાંથી થાય? સહી કરવા માટે ક્લર્ક, ફોરેસ્ટમાં કામ કરવા માટે માણસો, આપણી પાસે બહુ જ બધી જગ્યાઓ ખાલી છે અને એના રિક્રુટમેન્ટ નથી થતા, કેમ કે આપણે આટલા વર્ષો પછી પણ એવી ફૂલપ્રૂફ સિસ્ટમ નથી બનાવી શક્યા કે એક પેપર લે અને માણસ ન ફૂટે ને પેપરો એ ન ફૂટે. એટલે આશા રાખીએ કે આટલી ગંભીર સમસ્યાને, જટિલ સમસ્યાને ખાલી આ છોકરાઓને ઉકળાટ છે ને એમને એમ ગાંધીનગરમાં નવરા પડે આવી જાય છે ને બીજો કોઈ કામ ધંધો નથી ને આ લોકોનું તો કામ જ થઈ ગયું છે આંદોલન કરવું ને આ લોકોને તો બધી વાતમાં વાંધા જ હોય છે, આટલા નકારાત્મક દ્રષ્ટિકોણથી ન જોતા એમના પગરખામાં પગ મૂકીને સમજવાની કોશિશ કરવામાં આવે કે આ લોકો કશું એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી માંગી રહ્યા. નમસ્કાર.